નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત તલાટી દ્વારા પ્રથમ અપીલ બાદ પણ પૂરતી માહિતી નહીં આપી સમય પસાર કરી ભ્રષ્ટાચાર ઢાંકવાની કોશિશ કરી રહ્યા હોવાનું અ, જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ભૂતપૂર્વ તલાટી, ભૂતપૂર્વ ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી, હાલના તલાટીની ભ્રષ્ટાચારમાં મિલીભગત હોવાના પણ આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. લખતર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ દ્વારા જ્યાંથી વહીવટ સંભાળવામાં આવ્યો છે ત્યારથી તેમના પતિ વહીવટ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં કરવામાં આવેલ તમામ કામોમાં સ્પષ્ટ દેખાય સ્પષ્ટ દેખાય તેવો ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ ગ્રામ પંચાયત સદસ્ય અને આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણભાઈ મારણિયા દ્વારા કરવામાં આવી રહ્યા છે. છેલ્લા ત્રણ કરતાં વધારે વર્ષથી ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ કરી લખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અગમ્ય કારણોસર અધિકારીઓ, પદાધિકારીઓને લખતર ગામની પ્રજાની સમસ્યા કરતાં લખતર ગામમાં ભ્રષ્ટાચાર કરનાર મહત્વના હોય તેમ ગોકળ ગાય ગતિએ તપાસ કરવામાં આવી રહી હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. પ્રવીણભાઈ મારવણિયા દ્વારા અ, જણાવવામાં આવ્યું છે કે તેઓ જ્યારે આરટીઆઈ કરી માહિતી માગે છે ત્યારે લખતર તલાટી ચેતન જાદવ પૂરી માહિતી આપતા નથી. તેમના દ્વારા હાલમાં કરવામાં આરટીઆઈ અંતર્ગત પ્રથમ અપીલ કરવામાં છતાં તલાટી ચેતન જાદવ દ્વારા ઘણી બધી માહિતી આપવામાં આવી નથી અને તમારે જ્યાં જવું હોય ત્યાં તેમ જણાવવામાં આવ્યું હોવાનું જણાવી પ્રવીણભાઈ મારવણિયા રોષપૂર્વક જણાવ્યું હતું કે લખતરમાં લોકો દ્વારા ચાલતું રાજ નથી, પરંતુ ભ્રષ્ટાચારીઓ, ભ્રષ્ટાચારીઓને બચાવનાર પદાધિકારીઓ, ભ્રષ્ટાચારીઓ બચાવનાર અધિકારીઓનું અ, રાજ ચાલી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે, પ્રવીણભાઈ મારણિયા દ્વારા લખતર ગ્રામ પંચાયત તલાટી દ્વારા માહિતી નહીં આપતા તેમના દ્વારા અ, મ- માહિતી આયોગ ગાંધીનગરમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આગળ જ- જોવું રહ્યું શું થશે.
હું પ્રવીણ મારુણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, લખતર. મેં માહિતી અધિકાર અધિનિયમ બે બે હજાર પાંચ હેઠળ તલાટી ક્રમ મંત્રી ચેતન જાદવ પાસે લેખિતમાં તારીખ નવ દસ બે હજાર ચોવીસના રોજ વિવિધ કામો, સ્ટ્રીટ લાઇટના કમ્પ્લીશન સર્ટિફિકેટ અને હાજરી મસ્ટરની માહિતી માંગેલ. આ માહિતીના ફીના રૂપિયા મેં તેર સત્તરસો ને ત્રણ પણ જમા કરાવેલ છે, પરંતુ માહિતી અયોગ્ય અને અધૂરી હોવાથી મેં પ્રથમ અપીલ તેર અગિયાર ચોવીસના રોજ કરેલ, જેની સુનાવણી તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રાખેલ. આ સુનાવણીમાં ચેતન જાદવ દ્વારા અમોને માહિતી પૂરી આપેલ ન હોવાથી તાલુકા વિકાસ અધિકારીએ એક એક પચીસના રોજ માહિતી પૂરી પાડવા હુકમ કરેલ, પરંતુ એક એક પચીસના રોજ પણ માહિતી પૂરી પાડવામાં આવેલ નથી. આ આના પરથી સ્પષ્ટ થાય લાગી રહ્યું છે કે તલાટી ચેતન જાદવ અને સરપંચના ભ્રષ્ટાચારને કારણે અમોને પૂરી માહિતી પૂરી પાડવામાં આવતી નથી. આ ભ્રષ્ટાચારને કારણે ગામ બરબાદ થઈ રહ્યું છે અને સરકારને બદનામ આ ભેગા મળીને ભ્રષ્ટાચારીઓ કરી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ.